પાવીજેતપુર તાલુકાના અંબાલા ગામના મોટા ફળિયામાં ભીમસિંહભાઈ દામનભાઈ રાઠવાના ખેતરમાં આવેલા કૂવામાં ગત રાત્રિ દરમિયાન દીપડો શિકારની શોધમાં ફરતા ફરતા ભીમસિંહભાઈના ખેતરમાં આવેલા કૂવામાં ખાબક્યો હતો. આ વાતની જાણ ખેતર માલિક ભીમસિંહભાઈએ તેઓને ગામના સરપંચને તથા વન વિભાગને જાણ કરી હતી. કૂવામાં પડેલા દીપડાની જાણ પંથકમાં થતાં મોટી સંખ્યામાં લોકો દીપડાને જોવા ઉમટી પડ્યા હતા. વન વિભાગની ટીમ દીપડાને કૂવામાંથી કાઢવા માટે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પિંજરું દરવાજો ખુલ્લો રાખીને કૂવામાં ઉતારવામાં આવ્યું હતું. પિંજરું કૂવામાં ઉતારતા જ દીપડો પિંજરામાં આવી ગયો હતો અને પિંજરું બંધ કરીને દીપડાને પિંજરા સાથે 2 કલાકની જહેમત બાદ કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.